ચણોદ કોલોની વિસ્તારમાં વર્ષ 2020થી 11મી જાન્યુઆરીની રાત્રે ઘરમાં ટીવી જોઈ રહેલી બે મહિલાઓની ફાયરિંગ કરીને નિર્મમ હત્યા કરવામાં આવી હતી. ઘટનાની જાણ થતાં જ valsad જિલ્લા પોલીસ વડા સહિત જિલ્લાના ઉચ્ચ અધિકારીઓનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને તપાસ હાથ ધરી હતી. ત્યારે પોલીસની પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું હતું કે બંને મહિલાઓની હત્યા કરવા આવેલા હત્યારાઓ નંબર વગરના બાઇકમાં આવ્યા હતા. બાઇક પર આવેલા હત્યારાઓએ ઘરની બહાર રોકી એક હત્યારાએ પિસ્તોલ લઈ ઘરમાં ઘૂસી ટીવી જોઈ રહેલી બંને મહિલાઓની પર અંધાધૂંધ ફાયરિંગ કરી ફરાર થઈ ગયા હતા. અનેક ગોળીઓથી શરીર વિંધાઈ જતા બંને મહિલાઓનું ઘટના સ્થળે જ મોત થયું હતું. આમ બે મહિલાઓની હત્યાને કારણે સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ હતી. ઘટના બાદ મૃતક મહિલા રેખાબેન મહેતાના પુત્ર બિપિન મહેતાએ પોતાની માતાની અજાણ્યા શખ્સોએ ગોળી મારી હત્યા નિપજાવી હોવાની પોલીસ ફરિયાદ દાખલ કરી અને તપાસની માંગ કરી હતી. જોકે ત્યારબાદ પોલીસે તપાસ કરતા હત્યાકાંડમાં મૃતક મહિલાનો પુત્ર અને આ કેસનો ફરિયાદી જ આરોપી નીકળ્યો છે. આ મામલે વાપી પોલીસે મૃતકના પુત્ર બિપિન મહતો અને તેના મિત્ર કુંદન ગિરી નામના બે આરોપીની ધરપકડ કરી હતી. ત્યારબાદ મૂળ બિહારના સમસ્તીપુર જિલ્લાના મુકેશ કુમાર સિંહ નામના આરોપીની પણ ધરપકડ કરતા જે તે વખતે કુલ 3 આરોપીઓની ધરપકડ થઈ કરવામાં આવી હતી. જ્યારે આ મહિલાઓની હત્યા નિપજાવનાર મુખ્ય આરોપી પંકજકુમાર રામદેવ પ્રસાદ શાહનો વોન્ટેડ હતો. આખરે 6 વર્ષ બાદ valsad જિલ્લા એલસીબી પોલીસે આ હત્યા કેસના મોસ્ટ વોન્ટેડ શાર્પ શૂટર આરોપી પંકજકુમાર રામદેવ પ્રસાદ શાહનોની ધરપકડ કરી સરિયા પાછળ ધકેલી દીધો છે.
માનનીય ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સાહેબના માર્ગદર્શન હેઠળ ડીજીપી શ્રી વિકાસ સહાય સાહેબની સૂચના અને શ્રી પ્રેમવીર સિંહ સાહેબ, સુરત રેન્જ આઈજી સાહેબની સૂચનાથી એક ઓપરેશન હન્ટ valsad જિલ્લા પોલીસ દ્વારા છેલ્લા 3 મહિનાથી કાર્યરત છે. ઓપરેશન હન્ટ અંતર્ગત 2 મહિના અને 20 દિવસની અંદર 95 જેટલા નાસતા ફરતા આરોપીને પકડી પાડવામાં આવ્યા છે અને આ ઓપરેશન હન્ટ અંતર્ગત 2020 જાન્યુઆરીના એક કોન્ટ્રાક્ટ કિલિંગના ગુનામાં નાસતા ફરતા આર્મીના એક જવાનને પકડી પાડવામાં ખૂબ મોટી સફળતા valsad જિલ્લા ક્રાઇમ બ્રાન્ચને મળી છે. બનાવની હકીકત એવી છે કે એક બિપિન મહતો નામનો વ્યક્તિ જે વાપી વિસ્તારમાં રહેતો હતો, કાળી માતાના મંદિર પાસે ચણોદ કોલોની, એને પોતાની માતા, એની પોતાની વિધવા માતાના કોઈની સાથે સંબંધો છે એ બાબતની શંકા હતી અને એના આધારે એને એના બાબતે એની માતાને મારી નાખવાનો પ્લાન કર્યો હતો અને બિપિને કુંદન એના મિત્ર વાપીમાં એનો સંપર્ક કર્યો હતો અને ઇન્ટર્ન બિપિન અને કુંદન બંને ભેગા થઈને પંકજ રામદેવ પ્રસાદ શાહનો, બિહાર સમસ્તીપુરના પંકજ રામદેવ પ્રસાદ શાહનો સંપર્ક કર્યો હતો અને 2.5 લાખ રૂપિયામાં બિપિને એની પોતાની માતાની સોપારી આપેલી હતી મારી નાખવા માટેની.
અને એના અનુસંધાને 2019માં સૌથી પહેલાં મુકેશ અને પંકજ શાહ, પંકજનો મિત્ર મુકેશ, આ બંને રેકી કરવા માટે આવેલા હતા. રેખાનું ઘર એ બધું જ વસ્તુઓ બિપિન અને કુંદને મળીને તમામ જગ્યાએ એને બતાવેલી હતી, કઈ જગ્યાએથી એમણે ટ્રેનમાં આવવાનું છે, કઈ જગ્યાએ એમને રોકાવાનું છે, એમને વેહિકલની જે વ્યવસ્થા છે એ કેવી રીતે થશે, બધી જ વ્યવસ્થા બિપિન અને કુંદને કરી આપેલી હતી. અને જાન્યુઆરી 2020માં પંકજ અને એનો મિત્ર આ મુકેશ બંને જણા સમસ્તીપુર બિહારથી નીકળ્યા હતા. એ લોકો અહીંયા એક રૂમમાં રોકાયા હતા અને બિપિને એમને બાઇકની વ્યવસ્થા કરી આપેલી હતી. અને બનાવના દિવસે મુકેશ અને પંકજ એ બાઇક પર આવ્યા હતા રેખાના ઘરની બહાર, રેખાબેનના ઘરની બહાર, અને મુકેશ બહાર વોચમાં રહ્યો હતો અને પંકજ પોતાની પાસેની પિસ્તલ સાથે ઘરમાં એન્ટર થયો હતો. અને રેખાબેન અને એની સાથે સાથે અનફોર્ચ્યુનેટલી રેખાબેનના ઘરે એમની મિત્ર અનિતાબેન, એમની મિત્ર જે ઘરમાં આવેલી હતી, એને પણ આ બનાવ જોઈ જતા, ફાયરિંગનો બનાવ જોઈ જતા પંકજે એને પણ પોઈન્ટ બ્લેન્કથી ગોળી મારી હત્યા કરી હતી. મલ્ટિપલ રાઉન્ડ્સ બંને ઉપર ગોળી મારીને એ આરોપી પંકજ શાહ અને મુકેશ બંને ભાગી છૂટ્યા હતા. જે તે સમયે બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો આર્મ્સ એક્ટ સહિત. અને એ ગુનામાં પાછળથી બિપિનની સૌથી પહેલાં ધરપકડ થઈ હતી અને બિપિનના ઇન્ટ્રોગેશન આધારે આખે આખો આ કોન્ટ્રાક્ટ કિલિંગ, સુપારી કિલિંગનો ભેદ ઉકેલાયો હતો, જેની અંદર આરોપી કુંદન અને મુકેશ એની પણ જે તે સમયે ધરપકડ થઈ ગઈ હતી. પરંતુ છેલ્લા 6 વર્ષથી આ પંકજ રામદેવ પ્રસાદ શાહ એ નાસતો ફરતો હતો અને એના બાબતે છેલ્લા 3 મહિનાથી ક્રાઇમ બ્રાન્ચની ટીમ અમે પોતે જાતેથી અલગ અલગ દિશામાં મહેનત કરી રહ્યા હતા અને એક ચોક્કસ હકીકત મળી હતી કે પંકજ રામદેવ પ્રસાદ શાહ એ 2011ની બેચનો EME electrical અને mechanical engineering battalion Bareilly 606 606 EME battalion બરેલીનો technical soldier છે, ટેકનિકલ આર્મી જવાન છે અને જે 15 વર્ષથી ત્યાં અલગ અલગ યુનિટ પર નોકરી કરે છે અને છેલ્લા 15 વર્ષથી એને પ્રમોશન સાથે અત્યારે જમ્મુ કાશ્મીરમાં ક્રાફ્ટ્સમેન તરીકે 110 નંબરની વર્કશોપમાં કામ કરી રહ્યો છે. અને એના બાબતે પ્રોપર વર્કઆઉટ કરવામાં આવ્યું હતું અને આરોપી એ રજા ઉપર એના યુનિટમાંથી જમ્મુ કાશ્મીરથી રજા પર નીકળ્યો છે. એની ચોક્કસ હકીકતના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ સૌપ્રથમ નોઈડા, ત્યારબાદ દિલ્હી, ત્યારબાદ રાજસ્થાનના જયપુર જિલ્લાના હાઈવે પરથી એક હોટલમાંથી આ આરોપીને પકડી પાડવામાં આવ્યો છે. ખૂબ મોટી સફળતા, ડબલ મર્ડર, બે મહિલાઓના કોન્ટ્રાક્ટ કિલિંગ મર્ડર, એના શાર્પ શૂટર આ આર્મીના જવાન પંકજ શાહને પકડી પાડવામાં valsad જિલ્લા પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચને મળી છે. આ સમગ્ર કામગીરીમાં valsad જિલ્લા crime branch police inspector Utsav Barot, સાથે સાથે head constable Sahdevsinh, police constable Kuldipsinh અને પોલીસ કોન્સ્ટેબલ હરદીપસિંહ, આ ત્રણ પોલીસ અધિકારી કર્મચારીઓની ખૂબ મોટી ભૂમિકા.